આજરોજ અલ્કેશ પેઢડિયા વિરુદ્ધની જે એન્ટિસિપેટરી બેલ હતી એની લંબાણપૂર્વકની દલીલો થઈ. નામદાર કોર્ટે સ્ટ્રિક્ટલી કન્ડિશન સાથે એન્ટી બેલ જે મંજૂર કર્યા છે, પરંતુ ખાસ કિસ્સામાં GST એક્ટ અને ફોજદારી કાયદાના બીએસએલના સીઆરપીસી મુજબની એમને જે રાહત મળી છે, પરંતુ એમને 18, 19 અને દિવાળીની રજાઓ બાદ કર્યા 27 પછી 2 નવેમ્બર સુધી અમદાવાદની વડી કચેરી ખાતે એમને ખાસ તપાસનીશ ઓફિસરો સમક્ષ લીડિંગ પાર્ટીના સભ્યો સાથે રેકોર્ડ સાથે હાજર રહેવાની કડક સૂચના છે. એટલે એ રીતે એ છેલ્લા 7-8 વર્ષ, 7-8 દિવસથી આ ફરાર હતો, એનો અંત આવ્યો છે અને એમને હાજરી આપવી અચૂક જાહેર થઈ ચૂકી છે. એટલે GST અંતર્ગતની જે બાબતો હતી કે પોલીસ ઓફિસર સમક્ષ સહકાર આપતા નથી, એ બાબતની એમની રજૂઆત નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી છે.